11 વર્ષ બાદ જેલમાંથી બહાર આયા આસારામ. આસારામ બાપુને જોધપુર કોર્ટની રાહત. આસારામ બાપુને મળી 7 દિવસની પેરોલ. મહારાષ્ટ્રમાં 7 દિવસ માટે કરાવશે સારવાર. કેટલીક શરતો સાથે અપાયા આસારામને પેરોલ.
યૌન શોષણના આરોપમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને જોધપુર હાઈકોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે આસારામને સારવાર માટે 7 દિવસની વચગાળાની પેરોલ મંજૂર કરી છે. આસારામને પોલીસ કસ્ટડીમાં રાખીને મહારાષ્ટ્રમાં સારવાર માટે લઈ જવામાં આવશે.
બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને જોધપુર હાઈકોર્ટ તરફથી 7 દિવસની પેરોલ મળી છે. જસ્ટિસ પુષ્પેન્દ્રસિંહ ભાટીની કોર્ટમાં આસારામના પેરોલ મંજૂર કરવામાં આવ્યા છે. આસારામ છેલ્લા 4 દિવસથી જોધપુર એમ્સમાં દાખલ હતા. આસારામને 11 વર્ષ બાદ પેરોલ મળ્યા છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ આસારામે અનેક વખત જામીન અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંનેએ તેમની અરજીને ફગાવી દીધી હતી. આસારામની ઉંમર લગભગ 83 વર્ષ છે અને તેઓ અનેક ગંભીર બીમારીઓથી પણ પીડિત છે. હવે તાજેતરમાં આવેલા નિર્ણયથી આસારામને સારવાર માટે તક મળશે. જોકે આ નિર્ણય પર વિવિધ પ્રતિક્રિયાઓ પણ સામે આવી શકે છે. કેટલાક લોકો આ નિર્ણયને માનવતાવાદીનું પગલું ગણાવશે, જ્યારે કેટલાક લોકો આ નિર્ણયની નિંદા પણ કરી શકે છે.
बापू, ये देश में जो धर्म परिवर्तन का मामला हो रहा है, इसके बारे में क्या कहना आपका?
उन्हीं का प्रभाव से तो हम अंदर आए हैं, उन्होंने ही तो मदद किया है, उनके पीछे रह के मेरे जैसे को भेजने में उनका भी तो चलो भगवान सबका भला करे।
ईसाई मिशनरी की तरफ संकेत, ईसाई मिशनरी की तरफ संकेत है आपके?
पैसे खूब लुटाते हैं, खूब खूब। नहीं, हम किसी को बदनाम नहीं करना चाहते।
बापू, क्या कहना है आपका धर्म परिवर्तन के बारे में?
हमारा कहना है सबका भला, सबका मंगल। जिसी ने दिया दर्द दिल उसका खुदा भला करे। आशिकों को वाजिब है यही फिर से दुआ।
આસારામે કોર્ટમાં એફિડેવિટ દાખલ કરી હતી, જેમાં આસારામે જણાવ્યું હતું કે જ્યારે તેઓ જેલની બહાર હતા ત્યારે તેમને માત્ર 2 બીમારીઓ હતી. જો કે જેલના વાતાવરણ અને પોલીસ કસ્ટડીના તણાવને કારણે તબિયત એટલી બગડી ગઈ છે કે હવે તે પોતાના શરીરની બીમારીઓને આંગળીઓ પર પણ ગણી શકે તેમ નથી.